ક્ષત્રિય સમાજનું આંદોલન હવે દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરતું દેખાઈ રહ્યું છે. હવે પાર્ટ ટુ ચાલી રહ્યું છે ને ક્ષત્રિયાણીઓ જેવી રીતે મેદાનમાં ઉતરીને વિરોધ કરી રહી છે અને તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ પોસ્ટકાર્ડ લખીને વાત કરી હતી, પરંતુ હવે તેમનો રોષ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા રાજકીય આગેવાનો છે તેમની સામે ફૂટ્યો છે. હવે તેઓ દ્વારા ચીમકી આપવામાં આવી છે કે જો ક્ષત્રિય સમાજના જે ભાજપ સાથે જોડાયેલા રાજપૂતો છે તેઓ ક્ષત્રિય સમાજના લોકોને ભાજપમાં જોડવાનું કામ કરશે તો પછી તેમને બંગડીઓ પહેરાવવામાં આવશે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ હવે વિવાદ જોવા મળી રહ્યો છે. કોણે આ ચીમકી આપી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજનું આંદોલન ગુજરાતમાં દિવસે ને દિવસે તૂલ પકડતો દેખાઈ રહ્યો છે. જેવી રીતે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી અને સમગ્ર મામલો ગરમાયો હતો, તે અત્યાર સુધી પણ એ સ્થિતિ યથાવત જ જોવા મળી રહી છે. હવે તો વિવાદ અને વિરોધ છે તે વધુ વકરતો દેખાઈ રહ્યો છે, કેમ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ પણ ક્ષત્રિય સમાજને ભારે નારાજ કર્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવે આ પરિસ્થિતિના પગલે કેટલાક હજી પણ ક્ષત્રિય સમાજના જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા રાજકીય નેતાઓ છે તેમની સ્થિતિ એક તરફ કૂવો એક તરફ ખાઈ હોય તે પ્રકારની જોવા મળી રહી છે. આને જ લઈને જે ક્ષત્રિય સમાજમાં મુખ્ય ચહેરા તરીકે રહેલી ક્ષત્રિય મહિલાઓ તેમના દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ પત્ર લખવામાં આવ્યા. પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે તેમને ટિકિટ રદ કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી, પરંતુ આવું કંઈક જોવા ના મળ્યું, તેના કારણે તેઓ રોષ ઠાલવી રહ્યા છે. હવે જે jamnagar જિલ્લાના હાપા ગામમાં જેવી રીતે જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા, તેમને લઈને chandrikaba rana જે ભારતીય ક્ષત્રિય મહાસભાના પ્રમુખ છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પહેલા તો શું કહી રહ્યા છે chandrikaba rana તે સાંભળી લો.
હું jamnagarથી chandrikaba rana ભારતીય ક્ષત્રિય મહાસભાના પ્રમુખ છું અને હું મારા સમાજના જે રાજપૂતભાઈ છે હાપામાં ખાસ કરીને તે સમાજ વિરુદ્ધ કામ કરવા જઈ રહ્યા છે અને ભાજપમાં બીજા લોકોને જોડવાનું કામ કરી રહ્યા છે. એને અમારા સમાજ રાજપૂત સમાજ jamnagarની ખાસ વિનંતી, રિક્વેસ્ટ અને વોર્નિંગ છે કે તમે પ્લીઝ આ કામ રહેવા દ્યો. રાજપૂત સમાજના ભાઈઓ બહેનોને જે ફોડવાનું કામ કરી અને ભાજપમાં જોડવાનું છે એ રહેવા દ્યો, નહીતર આ રાજપૂત સમાજ jamnagarનો આખો હાપામાં તમારા ઘરે આવી બંગડીના ઘા કરી પકડીને તમને બંગડી પહેરવામાં આવશે, કોઈ જાતની તમારી આબરૂ નહીં રહે, એટલે ચેતી જાજો પ્લીઝ. સમાજ સમાજ વિરુદ્ધ કોઈ પણ કામ કરતા નહીં, નહીંતર આ સમાજ તમને નહીં મૂકે. અને આ મારી વોર્નિંગ છે તમારી.
આ હતા ભારતીય ક્ષત્રિય મહાસભાના પ્રમુખ chandrikaba rana. તેમના દ્વારા ચીમકી ઉચ્ચારતા કહેવામાં આવ્યું છે કે જે લોકો ક્ષત્રિય સમાજના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા ભાજપૂતો જોડી રહ્યા છે તેઓ સમજી જાય, આ પ્રકારનું કૃત્ય ના કરે, નહીંતર આગામી સમયમાં તેમના ઘરે બંગડી પહેરાવવામાં આવશે તે પ્રકારની વાત છે તેમના દ્વારા કહેવામાં આવી છે. આના કારણે વિવાદ છે તે દિવસે ને દિવસે હવે વધતો દેખાઈ રહ્યો છે. આગામી સમયમાં હવે કયા પ્રકારની રણનીતિ રહેશે, કેમ કે ઠેર ઠેર સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે ઝોનમાંથી ધર્મરથ છે તે ક્ષત્રિય સમાજના ફરી રહ્યા છે ને હવે ક્ષત્રિય સમાજે તો મન બનાવી લીધું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે. ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે નુકસાન પહોંચાડાય તે માટે તમામે તમામ જગ્યાએ બેઠકો ચાલી રહી છે, સંકલન સમિતિ દ્વારા જાહેરાતો કરવામાં આવી રહી છે ને હવે આગામી સાત મેના રોજ જોવું રહ્યું ને ચાર જૂનના રોજ જે પરિણામો ગુજરાતમાં આવશે ત્યારે કયા પ્રકારના ક્ષત્રિય સમાજની આંદોલનની અસર છે તે ગુજરાતમાં વર્તાશે તે તો આગામી ચાર જૂનના રોજ જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.